સુરતના ઉધના વિસ્તારમાં વ્યાજખોરીનો વધુ એક કિસ્સો સામે આવ્યો છે, જેમાં વ્યાજના પૈસાની ચૂકવણી કરી દીધા બાદ પણ વ્યાજના રૂપિયાની માંગણી કરનાર અને એ પણ બળજબરીપૂર્વક માંગણી કરનાર શખ્સ વિરુદ્ધ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
ટુકડે ટુકડે કુલ 15,000 રૂપિયા 10% વ્યાજે લીધા હતા. પ્રાપ્ત માહિતી અનુસાર ફરિયાદીને રૂપિયાની તાત્કાલિક જરૂરિયાત ઊભી થતાં તેણે આરોપી લક્ષ્મણ મોતીલાલભાઈ ઠાકુર પાસેથી ટુકડે ટુકડે કુલ રૂપિયા 15,000 10% વ્યાજે લીધા હતા. ફરિયાદીએ નિયત સમય મર્યાદામાં લીધેલા રૂપિયા આરોપીને ચૂકવી દીધા હોવા છતાં આરોપી લક્ષ્મણ ઠાકુર દ્વારા વધુ વ્યાજના રૂપિયાની સતત માંગણી કરીને ફરિયાદીને હેરાન પરેશાન કરવામાં આવતા હતા. આથી ફરિયાદીએ ઉધના પોલીસ સ્ટેશનમાં આ અંગે ફરિયાદ નોંધાવી હતી. ફરિયાદના આધારે ઉધના પોલીસે તાત્કાલિક કાર્યવાહી હાથ ધરી હતી અને આરોપી લક્ષ્મણ મોતીલાલભાઈ ઠાકુરને પકડી પાડ્યો હતો. પોલીસે આરોપી વિરુદ્ધ સંબંધિત કલમો હેઠળ ગુનો દાખલ કરીને આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.